સલામતીનો હાથ, બાળકની સાથ. બાળકોની સુરક્ષા એ દરેક સમાજ માટે અત્યંત મહત્વનો વિષય છે, કારણ કે બાળકો આપણું ભવિષ્ય છે. તેમને શારીરિક, માનસિક, ભાવનાત્મક અને જાતીય શોષણથી બચાવવા માટે ઘણા પ્રયાસો કરવાની જરૂરત છે. ભારતમાં બાળકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે વિવિધ સ્તરે પગલાં લેવા જોઈએ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને વન સ્ટેપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવો એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો, જેમાં મેદસ્વીતા મુક્ત ગુજરાત, બાળકોને શારીરિક, માનસિક, ભાવનાત્મક, કાયદાકીય સુરક્ષા વગેરે વિષયો પર શિક્ષણ આપ્યું. જેમાં મુખ્ય પ્રવક્તા તરીકે ગુજરાત યોગ બોર્ડના ઝોન કોઓર્ડિનેટર ડોક્ટર પારુલબેન પટેલ, એડવોકેટ ભરતભાઈ પંડિત, મહિલા સુરક્ષા સમિતિ અને પેરા લીગલ વોલેન્ટિયર તેમજ વન સ્ટેપ ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર રોનકબેન ધ્રુવ હતા. સાથે અનિતાબેન ચાપાનેરિયાનો મુખ્ય સાથ રહ્યો હતો.